શૈલેષ મહેતાએ ખેલૈયાઓને તેમજ આયોજકોને ફરજિયાત તિલક કરવા આહવાન કર્યું. સાથે જ તિલક નહીં કર્યું હોય તો ગરબા ગ્રાઉન્ડમાં એન્ટ્રી મળશે નહીં તેમ જણાવવામાં આવ્યું હતું.
નો તિલક નો એન્ટ્રીની પહેલ ડભોઈના ધારાસભ્યએ ડભોઈ ખાતેથી કરી હતી, જે બાદ આ ટ્રેન્ડ સમગ્ર ગુજરાતના આયોજકોએ અપનાવ્યો હતો. ગરબા મહોત્સવના પ્રથમ દિવસે જ ધારાસભ્યએ જાહેર મંચ પરથી જણાવ્યું હતું કે હિન્દુ સંસ્કૃતિનું પ્રતીક સમાન તિલક કરવામાં અમુક હિન્દુઓને શરમ આવે છે, જે ગરબા ગ્રાઉન્ડ ઉપર ચલાવી લેવામાં આવશે નહીં. જો તિલક નહીં કર્યું હોય તો સિક્યુરિટી જવાનો દ્વારા તેવા લોકોને ગ્રાઉન્ડની બહાર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ સાથે જ કોઈપણ વ્યક્તિ જો રાજપાટ કરીને આવશે તેવા લોકોને પણ ગ્રાઉન્ડની બહાર કાઢવા ખાસ સૂચના આપવામાં આવી હતી.
જેમ પુરાણી સ્વામીએ કહ્યું, આપણે ઘઉં બનવું છે, કાંકરા નથી બનવું, અને જેને કાંકરા બનવું હોય એને ઉકાળીને ફેંકી દેવા પડે. અહીંયા આપણામાં તો ચાંદલા કરીને આવો, તિલક કરીને આવો. દર્ભાવતીથી શરૂ થયેલા એ મુવમેન્ટ સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. અત્યારે કરો નહીં તો જે તે પંદર મિનિટ પછી જે કોઈ તિલક વગરના હોય, મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો. ગાળ દેવી હોય તો મને ગાળ દેજો, બહાર જઈને કહેજો કે આ ધારાસભ્ય ખરાબ છે. પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે?